બનાસકાંઠાના જેસોર અભયારણ્યમાં બાલુંદ્રા ઇકબાલગઢ વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરીમાં નીલગાયનો શિકાર કરતા દસ શિકારીઓ ઝડપાયા છે. બનાસકાંઠાના જેસોર અભયારણ્યમાં કપાસિયા જંગલ વિસ્તારમાં સોમવારે નીલગાયનો શિકાર કરતા શિકારીઓને વન વિભાગની ટીમે ગેરકાયદેસર હથિયારો સાથે રંગે હાથે પકડી પાડ્યા હતા. ચૌદ આદિવાસી યુવકો હથિયારો સાથે જંગલમાં નીલગાયની હત્યા કરી તેનું માંસ એકઠું કરી રહ્યા હતા. તે જ વખતે બંદૂકના ધડાકાનો અવાજ સાંભળી ટીમો તે દિશામાં ગઈ હતી અને આસપાસની ઘેરાબંધી કરતા ચાર જણા ભાગી છૂટ્યા હતા, જ્યારે બાકી દસ શિકારીઓને પાંચ બંદૂકો, ચાકુ, કુહાડી અને નીલગાયના અવશેષો સાથે ઝડપી પડાયા હતા. હથિયારો અને મુદ્દામાલને પંચોની હાજરીમાં સીઝ કરી કપાસિયા રાઉન્ડ કચેરીએ લવાયા હતા. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓ અમીરગઢ તાલુકાના ઝડપાયેલા આરોપી નારણભાઈ વાલાભાઈ ડાભી, જયંતિભાઈ બાબુભાઈ ડાભી, સોમીરાભાઈ સીનાભાઈ ડાભી, વિક્રમભાઈ બાબુભાઈ ડાભી, કાળુભાઈ ભુરાભાઈ ડાભી, સાબુભાઈ તેજાભાઈ ડાભી, રાજીવભાઈ વજાભાઈ ડાભી, મુકેશભાઈ બાબુભાઈ ખેર અને બાબુભાઈ સોનાભાઈ ડાભી અને અન્ય એક સગીર કે જેઓ તમામ ઢોલિયા ગામના છે. સૌપ્રથમ વન વિભાગની ટીમે અમીરગઢની કોર્ટમાં રજૂ કરીને જેલમાં ધકેલ્યા હતા. ત્યારબાદ બાલુંદ્રા ઇકબાલગઢ દ્વારા અમીરગઢ પોલીસને આરોપીઓ પાસેથી મળેલી ગેરકાયદેસર હથિયારો મામલે કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
સત્તર તારીખના રોજ વન્યજીવ રેન્જ ઇકબાલગઢની કપાસિયા રાઉન્ડની અંદર બાતમીના ખાનગી રાહે બાતમી મળતા શિકારીઓ જંગલની અંદર ઘૂસેલ છે. તે અનુસંધાને વન્યજીવ રેન્જ ઇકબાલગઢની ટીમ, અમીરગઢ રેન્જની ટીમ અને પોલીસ અમીરગઢની ટીમ સાથે આ બાબતે સર્ચ ઓપરેશન કરવામાં આવેલું અને તેની અંદર ટોટલ અંદાજિત ચૌદ આરોપીઓ જેટલા આરોપીઓની અટક કરવામાં આવી, જેમાં ચાર નાસી છૂટેલા અને નવ આરોપીઓને કબજે લીધેલા હતા અને તેની અંદર પાંચ બંદૂક, કોડી, છરા જેવા હથિયારો જપ્ત કરવામાં આવેલા, જેમાંથી ચાર બંદૂકો લાયસન્સ વગરની હતી અને એક બંદૂક લાયસન્સ વાળી. અને આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી અને કોર્ટે તેમને જેલ હવાલે કરવા.